હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે હું તમારા માટે એવા પ્રોવિન્સ આપીશ કે જે તમે તમારી પ્રાયોરિટી લિસ્ટમાં રાખો અને જ્યાં પીઆર અત્યારના કેસની અંદર આ બધા જે ચેન્જીસ કેનેડામાં થાય છે જાન્યુઆરી બાવીસ પછી બહુ જ ચેન્જીસ થયા, બહુ એટલે બહુ. અને વસ્તુ એવી છે કે એમણે કોઈ દિવસ આટલું હાઈ લેવલ પ્રેશરથી કામ કર્યું નથી. ઇમિગ્રેશન અત્યારે માઇટ બી પ્રેશરમાં હોઈ શકે અને એટલા માટે થઈને બી કદાચ આ બધા ચેન્જીસ ઉલટ ફુલટ થઈ રહ્યા છે. ક્યારેક પ્રોવિન્સ પાસે ડેટા મંગાવવામાં આવી રહ્યો છે કે તમે પ્રાયોરિટી લિસ્ટ મોકલો, ક્યારેક ફેડરલ ગવર્મેન્ટનું કંઈક સ્ટેટમેન્ટ આવે, ક્યારેક માર્ક મિલર કોઈ સ્ટેટમેન્ટ આપે છે, ક્યારેક જસ્ટિન ટ્રુડો કંઈક સ્ટેટમેન્ટ આપે છે. આ બધા પ્રેશરાઇઝ સ્ટેટમેન્ટ આવી રહ્યા છે because of October બે હજાર પચીસ સુધીમાં કેનેડામાં ઇલેક્શન બી છે, તો વોટ બેંકને બી આકર્ષિત કરવાની વાતો છે એમના મગજમાં. આ બધું જોતા જે ચેન્જીસ આવે છે એમાં હું તમને કહું કે હું તમને એવા પ્રોવિન્સીસ આજે કહું છું કે જે તમે એટલીસ્ટ આ બધા ચેન્જીસ વચ્ચે બી પ્રાયોરિટીમાં રાખશો તો એટલીસ્ટ તમારા માટે ટફ નહીં પડે. સિલેક્શન મેથડ મેં તમને ઓલરેડી જણાવી છે એ પ્રમાણે પહેલાં પહેલું તમે તમારે શું ભણવું છે, તમારે ક્યાં કેરિયર બનાવવું છે, કયા કોર્સમાં, આ વિચારો, આનું રિસર્ચ કરો. આ કોર્સની ડિમાન્ડ કયા પ્રોવિન્સમાં તમારો કોર્સ પૂરો થાય પછી રહેવાની છે. એટલે કે માનો કે એક એક્ઝામ્પલ, સરળ એક્ઝામ્પલ આપો, તમે બે વર્ષનું ડિપ્લોમા IT યા તો એઆઈ ફ્યુચર વિચારો છો, તો તમારે એ નથી જોવાનું કે અત્યારે કેનેડામાં કયા પ્રોવિન્સમાં આની ડિમાન્ડ છે. તમારે એ જોવાનું છે કે બે વર્ષનો કોર્સ છે તો બે હજાર સત્યાવીસમાં શું ડિમાન્ડ રહેવાની છે. એક છે કે કદાચ જે રીતે ચેન્જીસ થઈ રહ્યા છે એ પ્રમાણે કેનેડાના પ્રોવિન્સના લિસ્ટો બી આવવાનું ચાલુ થઈ જશે કે ભાઈ આટલા જ કોર્સિસ અમારી હાઈ ડિમાન્ડમાં, આટલા અમે વર્ક પરમિટ આપશું, અમે પીઆર આપશું. જેમ મેં તમને લાસ્ટ વિડીયોમાં વાત કરી હતી, સાસ્કેચુઅન ઇમિગ્રેશન એક ડિક્લેર કરી દીધું છે કે અમે અમારા ડિમાન્ડ લિસ્ટમાં જ આવતા હશે એમને જ પીઆર પ્રાયોરિટી આપશું. એવી જ રીતે હું તમને કહું કે તમે તમારા જે સિલેક્શન પ્રોવિન્સીસની વાત થશે તો એમાં પ્રાયોરિટીની અંદર જેમ કે ઓન્ટારિયો રાખી શકો છો. ઓન્ટારિયોનું ડિમાન્ડ લિસ્ટ છે કે જેની અંદર કોમર્શિયલ યા તો બિઝનેસ મેનેજમેન્ટ રિગાર્ડિંગ કોર્સિસ છે, આમને બે વર્ષ સુધી પીએલ લેટર મળવાનો નથી, તો તમે ઓબ્વિયસ છે કે એ પ્રાયોરિટી રાખશો નહીં. બાકીની ઇન્ડસ્ટ્રીઝ જ્યાં જ્યાં છે એમનું ડિમાન્ડ લિસ્ટ છે એ પ્રમાણે તમે તમારા કોર્સ સિલેક્ટ કરી ઓન્ટારિયો રાખો, because ઓન્ટારિયોના કન્ટિન્યુઅસલી સિલેક્શનો તો ચાલુ છે, એટલીસ્ટ પીઆરના એમણે હોલ્ડ નથી કર્યું, બંધ નથી કર્યું. નોવા સ્કોશિયા, યુકોન ટેરેટરી, સાસ્કેચુઅન, આ લોકો આપણે લાસ્ટ વિડીયોમાં જે વાત કરી એ પ્રમાણે એમને પીઆરમાં અત્યારના કેસની અંદર હોલ્ડ કરી શકે એવી સંભાવના દેખાઈ રહી હતી. તો હવે તમારે જે પોઝિટિવ સ્ટેટ છે એમાં એક આપણે જોઈએ ઓન્ટારિયો રાખો પ્રાયોરિટીમાં, જેથી કરીને તમને કોઈ પ્રોબ્લેમ ના ફેસ કરવી પડે. જેની અંદર હું તમને કહું IT field છે, એન્જિનિયરિંગ વાળાને વાંધો નથી, નર્સિંગ અને હેલ્થ કેર તો લગભગ બધા પ્રોવિન્સની ડિમાન્ડમાં છે, તો એ તમે કોર્સિસ રાખી શકો છો.
આ સિવાય હું તમને વાત કરું બ્રિટિશ કોલંબિયા. આ સ્ટેટ બી એક એવું છે કે તમે તમારા બકેટ લિસ્ટની અંદર રાખી શકો, પ્રાયોરિટીમાં રાખી શકો, because મેં તમને વાત કરી એ પ્રમાણે બ્રિટિશ કોલંબિયાની જે જાન્યુઆરી બે હજાર પચીસથી ત્રણ નવી સ્ટ્રીમ, બેચલર, માસ્ટર, પીએચડીવાળી સ્ટ્રીમ, પીઆર માટેની સ્ટ્રીમો આવવાની છે, જે એમણે ઓફિશિયલી અનાઉન્સમેન્ટ કરી ચૂક્યા છે એ લોકો. આ સ્ટ્રીમની અંદર હું તમને કહું કે કદાચ જો તમારી પાસે માસ્ટર યા પીએચડીની વાત આવશે તો તો વિધાઉટ જોબ ઓફર બી પીઆરની શક્યતાઓ દેખાઈ રહી છે. બેચલરની અંદર કદાચ એવું પોસિબિલિટીઝ થાય કે જેની અંદર જોબ ઓફર સાથે તમારું પીઆર થાય, બટ આ પ્રોવિન્સીસની અંદર, બ્રિટિશ કોલંબિયા જેવા પ્રોવિન્સમાં તમારે જો માસ્ટર અથવા પીએચડી એજ્યુકેશન હશે તો તમને વિધાઉટ જોબ ઓફર બી પીઆર મળી શકે છે આ સ્ટ્રીમની અંડરમાં. નવી સ્ટ્રીમ શું આવશે, એના શું ક્રાઇટેરિયા રહેશે, એ જ્યારે બી અમારી પાસે માહિતી આવશે હું તમારી સાથે શેર કરવાની ટ્રાય કરીશ. હવે આના સિવાયની વાત કરું તો કે મેનિટોબા. મેનિટોબા કન્ટિન્યુઅસલી સિલેક્શન કરી રહ્યું છે. હજી કોઈ એવું ચેન્જીસ મોટા નથી આવ્યા કે જ્યાં પીઆર હોલ્ડ પર ગયું હોય યા પીઆરને સ્ટોપ કરવાની વાત કરી હોય યા ડિમાન્ડ લિસ્ટની વાત કરી હોય, તો મેનિટોબાને તમે તમારી પ્રાયોરિટીમાં રાખી શકો છો. આ સાથે એક સ્ટેટ કહું અલ્બર્ટા, જેમણે હમણાં સ્ટાર્ટ કર્યા છે સિલેક્શનો. લાસ્ટ મંથમાં એમના બી ડ્રો અને સિલેક્શનો રિલીઝ થયા. ત્રણસો ને એકનો સ્કોર, એટલે કે બહુ જ લો રેન્ક પર સિલેક્ટ કરી રહ્યા છે. અલ્બર્ટાની અંદર તમે કેલગરી જેવા સિટીને પ્રાયોરિટી રાખી શકો છો, જેથી જ્યાં તમે એન્જિનિયરિંગ કોર્સિસની હાઈ ડિમાન્ડ હોઈ શકે છે, તો હાઈ એન્જિનિયરિંગ કોર્સિસ તમે લઈ શકો છો એ બાજુ. આ સ્ટેટ એવા છે કે જ્યાં આગળ તમે તમારી પ્રાયોરિટી રાખી શકો છો. આ સાથે એક સ્ટેટ કહું કે જે પોતે એટોનોમસ છે, ક્યુબેક. ક્યુબેક બી અત્યારે જે મેન પાવર ડિમાન્ડ છે એમને પ્લસ કરવાની ગણતરી રાખી રહ્યું છે. બટ ક્યુબેકની એક વસ્તુ એવી છે કે ક્યુબેક સિલેક્શનમાં પ્રાયોરિટી ફ્રેન્ચવાળાને વધારે આપે છે, તો તમે ફ્રેન્ચ ભણો, ફ્રેન્ચ શીખો અને ફ્રેન્ચ સાથે આની પ્રાયોરિટી રાખો. આ સાથે જો કદાચ તમે કોઈ બી પ્રોવિન્સ સિલેક્ટ કરો છો એ પહેલાં એની જોબ ડિમાન્ડ ખાસ સર્ચ કરજો, એમની જોબ ડિમાન્ડ પ્રમાણે જ આગળ જજો, જેથી કરીને તમારે પ્રોબ્લેમ ફેસ ના કરવી પડે. અને હું તમને એક રિયાલિટી કહું, બીજી એક વાત કરું કે જ્યાં આગળ લોકો તમારો કોર્સ સિલેક્શન કરતાં પહેલાં એ પ્રોવિન્સની જોબ ડિમાન્ડને પહેલાં સર્ચ કરજો, એ પછી જ તમે તમારો કોર્સ લેજો. અમારી હેલ્પની જરૂર છે, તમે અમારી ટીમને મેસેજ કરી શકો છો, તમે કોમેન્ટમાં લખી શકો છો. જેટલું બને એટલું પ્રાયોરિટી રાખીને તમારી સાથી સજેશન તમને મળે એ ટ્રાય અમે કરતા રહીશું. આ પ્રાયોરિટી સાથે જ તે હું તમને કહું કે અત્યારના જે પ્રોવિન્સો છે એનો એક ઓવરઓલ બ્રીફિંગ રાખું. મેનિટોબા છે, ક્યુબેક છે, અલ્બર્ટા છે, બ્રિટિશ કોલંબિયા છે, ઓન્ટારિયો છે, આ બધા પ્રોવિન્સીસને તમે પ્રાયોરિટી રાખી શકો છો અને આ પ્રાયોરિટી સાથે તમે આગળ જશો તો તમને જે મુશ્કેલી છે એ ઓછી પડે.
અને હું કદાચ એવી વાત કરું કે જો બહુ ઇમરજન્સી ના હોય અથવા જો બહુ પ્રાયોરિટી ના આપવાની હોય તમારે, તો આ એકાદ વર્ષનો ચેન્જીસ ગાળો એવો છે કેનેડાનો કે જ્યાં કન્ટિન્યુઅસલી ચેન્જ થઈ રહ્યા છે, તમે થોડું ખમી જાઓ, થોડો વેઇટ કરી લો, બધા ચેન્જ થઈ જાય તો એક ઇન્ટેક ડિફર થઈને તમે જાઓ. હા, IT, AI આ લોકોને કોઈ હેડેક લેવાની જરૂર નથી, because એ તો હાઈ ડિમાન્ડમાં જ છે. હું જેની વાત કરું છું એ એવા કોર્સિસની વાત કરું છું કે જે હાઈ ડિમાન્ડમાં નથી રહેતા, એ લોકો રિસ્ક હમણાં ના લે તો વેલ એન્ડ ગુડ છે. માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો. ટ્રાય કરી છે બને એટલી સરળ લેંગ્વેજમાં તમને સમજાવી શકું. Thank you so much. જય હિન્દ, જય ભારત.